નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હરણી પાસે આવેલ કૃત્રિમ તળાવમાંથી ચાર ફૂટના મગરનું કરાયું રેસ્ક્યુ. ગણેશ વિસર્જનના દિવસે જ તળાવમાંથી જોવા મળ્યો હતો નાનકડો મગર. મગર દેખાતા જ વિસ્તારના લોકોએ જાણ કરતા રેસ્ક્યુ ટીમ કામે લાગી હતી. આજ રોજ એક એનજીઓ દ્વારા ચાર ફૂટના મગરને તળાવમાંથી બહાર કાઢી અને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. એનજીઓની ટીમ દ્વારા વન વિભાગને જાણ કરતા વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને રેસ્ક્યુ કરેલા મગરને વન વિભાગમાં લઈ જવાયો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
કોલ મળ્યો, શું તમે?
અહીં મગરનો કોલ હતો કે મગર આવીને બહાર બેસેલ છે. બે દિવસ અમે વોચ રાખેલી મગર પર, પણ અત્યારે એક જણનો ફોન આવ્યો કે ભાઈ, મગર બહાર છે, જે કૃત્રિમ તળાવમાં પાણીનું કામકાજ કરે છે, નોકરી જોબ કરે. અમે આવતા મગર બહાર દેખાતા મગરને અમે રેસ્ક્યુ કરી લીધો છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ફોન કરેલ છે, ગાડી લેવા આવે છે. હરણી કુત્રિમ તળાવ પાસે સાડા ચાર પાંચ ફૂટના મગર છે. સંજય રાજપૂત.